નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. મેસ્કોટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર દ્વારા મેસ્કોટ ઇન્ડસ્ટ્રીયલ સિટીનો વિકાસ શરૂ થયો. Gujarat ના અગ્રણી રિયલ એસ્ટેટ અને ઔદ્યોગિક પાર્ક ડેવલપર મેસ્કોટ ઇન્ફ્રાસ્ટ્રક્ચરે અમદાવાદ જિલ્લાના વિઠ્ઠલાપુર ખાતે તેના અત્યાર સુધીના સૌથી મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ મેસ્કોટ ઇન્ડસ્ટ્રીયલ સિટી પર સત્તાવાર રીતે કામ શરૂ કર્યું છે. ત્રણસો પંચ્યાસી એકરમાં ફેલાયેલું આ સંકલિત ટાઉનશીપ દેશના સૌથી ઝડપથી વિકાસ પામતા ઔદ્યોગિક કોરિડોરમાં એક પરિવર્તનકારી ઉત્પાદન અને લોજિસ્ટિક્સ હબ તરીકે ઉભરી આવશે અને આર્થિક વિકાસને વેગ આપશે. બુધવારે યોજાયેલા શિલાન્યાસ સમારોહમાં ઉદ્યોગ મંત્રી બળવંતસિંહ રાજપૂત, ભૂતપૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ, મહેસાણાના સાંસદ હરિભાઈ પટેલ અને ભૂતપૂર્વ ગૃહમંત્રી રજનીભાઈ પટેલ સહિત અનેક મહાનુભાવોએ હાજરી આપી હતી. મેસ્કોટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, જેણે વર્ષોથી સાઠ મિલિયન ચોરસ ફૂટથી વધુ જગ્યા પૂરી પાડી છે, તેણે આ કાર્યક્રમ દરમિયાન પ્રોજેક્ટની એક્સપાન્સિવ ફેસિલિટીઝ અને આધુનિક એમિનિટીઝનું પ્રદર્શન કર્યું. ટાઉનશીપમાં વિવિધ વિકાસ કાર્યોનો શિલાન્યાસ પણ કરવામાં આવ્યો હતો, જેમાં બાર હજાર પાંચસો બેડવાળું એકત્રીસ ટાવર્સ ધરાવતું ડોર્મિટરી કોમ્પ્લેક્સ, ત્રણસો પચાસ વન બીએચકે એપાર્ટમેન્ટ્સ, બસો નેવું બે અને ત્રણ બીએચકે એપાર્ટમેન્ટ્સ, એક shopping mall, food court, hotel, શાળા અને ફ્યુઅલ સ્ટેશનનો સમાવેશ થાય છે.
સંજય કુમાર નટવરલાલ છે. મેસ્કોટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર એ મારું ગ્રુપ છે. ઇન્ડસ્ટ્રીયલ ડેવલપર એ મારો કોર બિઝનેસ છે. Gujarat માં વેરિયેબલ મેં છ, આ છઠ્ઠો પાર્ક છે મારો. પાંચ પાર્ક મેં ફિનિશ કર્યા, કડી, ખેડા, સુરત, સાણંદ, હાલોલ. અને આ જે પાર્ક છે એની અંદર થ્રી એટી ફાઈવ એકર આખું એક મેસ્કોટ ઇન્ડસ્ટ્રીયલ સિટી, જે કદાચ હું જે સમજુ છું એ પ્રમાણે ભારત દેશમાં પ્રથમ વખત ડેવલપ થવા જઈ રહ્યું છે.
આ કેટલા વીઘામાં પ્રોજેક્ટ હશે અને આ પ્રોજેક્ટમાં કેટલી કંપનીઓ સ્થાપિત થશે અને આજમાં કેટલા મુખ્ય મુખ્ય અતિથિ તરીકે કોણ કોણ આવ્યો છે?
આ જે છે project three eighty five acre એટલે છસો પંચાવન વીઘાની અંદર ડેવલપ થઈ રહ્યો છે. કંપનીની વાત કરું તો ઓલરેડી થર્ટી નાઇન ઇન્ડસ્ટ્રી, ઓગણચાલીસ કંપની અહીંયા આગળ આવી ચૂકેલી છે. એમાંથી બાર કંપનીના ભૂમિપૂજન હતા આજે. અને આ પ્રોજેક્ટમાં આજે જે મહાનુભાવો આટલી જ્યારે Gujarat રાજ્યની અંદર આવી ઇન્ડસ્ટ્રીયલ સિટી ડેવલપ થતી હોય ત્યારે સરકારનો પણ એની અંદર એક અભિગમ રહેલો હોય છે કે સરકાર તરફથી પણ જ્યાં મદદની જરૂર મળતી હોય તો એમનું પણ એક સરકારની જે પોલિસી છે એ અંતર્ગત અને આજે મને મોટિવેટ કરવા માટે Gujarat રાજ્યના ઇન્ડસ્ટ્રીયલ કેબિનેટ મિનિસ્ટર બળવંતસિંહ રાજપૂત સાહેબ, વન અને પર્યાવરણ કલ્યાણ મંત્રી, કેબિનેટ મંત્રી માનનીય મુકેશભાઈ સાહેબ, માનનીય ડેપ્યુટી Gujarat રાજ્યના ડેપ્યુટી સીએમ સાહેબ શ્રી નીતિનભાઈ, હરી વિરમગામ વિધાનસભાના ભાઈ શ્રી હાર્દિકભાઈ, બેચરાજી વિધાનસભાના સુખાજી, આવા વિવિધ રાજકીય મહાનુભાવો અને અલગ અલગ કંપનીના ખ્યાતનામ કંપનીઓના ડિરેક્ટર, ચેરમેન, વાઇસ ચેરમેન, ઘણા બધા ઇન્ડસ્ટ્રીઝના ઉદ્યોગપતિઓ આખા જ ભારત દેશમાંથી આજે ઉપસ્થિત રહ્યા છે. ઉદ્યોગમાં મેં વાત કરી એમ ઓગણચાલીસ કંપનીઓ આવી ચૂકેલી છે. ઉદ્યોગ માટે જો મોટી કંપની આવે તો નાની કંપની, મતલબ એક એકરથી લઈને મારા ત્યાં અલગ અલગ વેરિયેબલ સાઇઝના પ્લોટ છે. એટલે એવું આપણે સમજી શકીએ કે મિનિમમ મિનિમમ હું જે સમજુ છું એ પ્રમાણે સવાસો ઉપર કંપનીઓનો એ ઘડી જે છે બિઝનેસ ચાલુ થશે આવનારા ભવિષ્યમાં. સરકારની પોલિસી છે કે એક ચોરસ મીટરે આટલી મિનિમમ રોજગારીનું એક ઉપલબ્ધિ થતી હોય છે. એ પ્રમાણે ગણવા જવું તો ત્રીસેક હજારની રોજગારી આ કોમ્પ્લેક્સમાં, આ ઇન્ડસ્ટ્રીયલ સિટીમાં ઊભી થશે.